ભુજ સ્મૃતિવન ખાતે ૭૬માં પ્રજાસતાક દિવસની ઉજવણી સાથે “એક શામ શહીદો કે નામ” કાર્યક્રમ યોજાયો. કચ્છ મોરબી સાંસદ તથા ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ 1962, 1965, 1971 અને 1999 કારગીલ યુદ્ધ તેમજ આતંકવાદી સામે લડતા પોતાના પ્રાણોની આહુતિ આપનાર વીર શહીદ જવાનોને શ્રદ્ધાસુમન અર્પણ કરતા “એક શામ શહીદો કે નામ” 26મી જાન્યુઆરી 2001ના કચ્છમાં થયેલ વિનાશક ભૂકંપમાં જીવ ગુમાવનાર સૌ દિવંગતોને સ્મરણાંજલિ અને ભારત માતા પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. 76માં ગણતંત્ર દિવસની સંધ્યાએ રાષ્ટ્રભક્તિ ગીતો લોકગાયક ઉમેશ બારોટ, દેવાંગીબેન પટેલે રસ લહાણ પીરસી હતી, જેમાં સંગીત અક્ષય જાની એન્ડ ગ્રુપે સહયોગ આપ્યો હતો. “એક શામ શહીદો કે નામ” કાર્યક્રમમાં ઉપસ્થિત સેના અને પ્રશાસનિક અધિકારીગણ, ગણમાન્ય મહાનુભાવો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્ય તથા કાઉન્સિલર ભાઈઓ બહેનો, સહકાર્યકરો, પત્રકાર મિત્રો, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજના ટ્રસ્ટીઓ સૌનો આભાર વ્યક્ત કરતા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું કે આજે પૂરો દેશ વીર શહીદો, સ્વતંત્રતા સેનાનીઓ અને વિજય દિવસના બહાદુર વીરો પ્રતિ નતમસ્તક છે. સાથે વીર શહીદોના પરિવારોનો ઋણી છે. તેમની વીરતાનો ઇતિહાસ સ્વર્ણ અક્ષરોમાં લખાશે અને આવનાર પેઢીઓ દેશપ્રેમ, દેશભક્તિથી અવગત થશે. આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર સ્વતંત્રતા સેનાની તેમજ તેમના પરિવારજનોને દરેક પ્રકારની સુવિધા પ્રદાન કરી રહ્યા છે. સાથે સાથે સેનાના આધુનિકરણ, સામાજિક ક્ષેત્રને મજબૂતી આપવાની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવે છે. પ્રજાસતાક દિવસની 26મી જાન્યુઆરી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે 1950માં ભારતનું બંધારણ અમલમાં આવ્યું. આ દિવસે લોકોને દેશભક્તિનો ઉત્સાહ સંપૂર્ણ આવશ્યકતામાં પણ સમગ્ર દેશને એક સાથે લાવે છે. દીપ પ્રાગટ્ય બાદ બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, દેશભક્તિના ગીતો સાથે સાથે સેનાના વીર જવાનો, પોલીસ, હોમગાર્ડ્સ, દેશ સેવામાં જોડાયેલા સંસ્થાઓનું સન્માન કરવામાં આવેલું. કાર્યક્રમ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, ધારાસભ્ય શ્રી ભુજ કેશુભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી અંજાર ત્રિકમભાઈ છાંગા, અંગદાન પ્રણેતા દિલીપભાઈ દેશમુખ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાણી, ભાજપ જિલ્લા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, નગરપાલિકા ભુજ પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી, હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષભાઈ બારોટ, પારુલબેન કારા, ભાજપ શહેર પ્રમુખ શ્રી મિતભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શ્રી રાહુલભાઈ ગોર, જિલ્લા યુવા પ્રમુખ તાપસ શાહ, અનંત સિંઘ, પ્રકાશભાઈ પટેલ, પ્રકાશભાઈ મહેશ્વરી, મોહનભાઈ ચાવડા, નરેશભાઈ મહેશ્વરી, હિતેશભાઈ ગોસ્વામી, અરવિંદભાઈ લેઉવા, કિશોરભાઈ મહેશ્વરી, કમલભાઈ ગઢવી, દિનેશભાઈ ઠક્કર, અશોકભાઈ હાથી, મનીષાબેન સોલંકી, ધવલરાજ, રવિભાઈ ત્રવાડી, રવિભાઈ નામોરી, નિલેશ દાફડા, વિરમભાઈ આહિર, મુકેશભાઈ ચંદે, તાલુકા પ્રમુખ કેવલ ગઢવી, બાલકૃષ્ણ મોતા વગેરે હાજરી આપી હતી.
આજે 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની સૌને મારી શુભકામના પાઠવું છું. આખા દેશમાં આજે આપણે આ પર્વની ઉજવણી કરી છે અને આજે ભુજની અંદર પણ “એક શામ શહીદો કે નામ” પર આજે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આપણે બધા જાણીએ છીએ કે 24 વર્ષ પહેલાં કચ્છની અંદર જ્યારે ધરતીકંપ થયો હતો ત્યારે આપણા પરિવારના અનેક સ્વજનોને ગુમાવ્યા હતા. એમની યાદમાં એમને આજે યાદ કરીને એમને સ્મરણાંજલિ આપી હતી અને આ દેશ કાજે જે જવાનો શહીદ થયા છે એમને પણ આજે શ્રદ્ધાંજલિ આપી કરીને આ દેશભક્તિના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ગઈ સાલ પણ આયોજન કર્યું હતું અને આ વખતે પણ સ્મૃતિવનમાં, એટલે કે જ્યાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ સ્મૃતિવન આપણને અર્પણ કર્યું, લોકાર્પણ કર્યું, અને એ પણ કોની યાદમાં કે જે સ્વજનો આપણા આપણે ગુમાવ્યા હતા એમની યાદમાં સ્મૃતિવનનું જ્યારે ભવ્ય નિર્માણ થયું છે ત્યારે એમની યાદમાં આજે સંગીત સંધ્યા, દેશભક્તિ અને મા ભારતીનું આજે પૂજન કરીને આજે સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં ભુજ મધ્યે આવ્યું હતું.
આજે 26મી જાન્યુઆરીના આવા સુંદર દિવસે અમારા વિનોદભાઈ ચાવડા સાંસદશ્રી અને ગુજરાત પ્રદેશ મંત્રી, તેઓએ ખૂબ જ સારું આયોજન કર્યું છે, જે ગુજરાત સમાજ નવનિર્માણ ટ્રસ્ટ આયોજિત અને બધા જેટલા સહાયક મિત્રો દ્વારા આ સુંદર મજાનો 26મી જાન્યુઆરી શહીદ વીર જેઓએ દેશ માટે બલિદાન આપ્યું છે એ બધાને યાદ કરવા માટે, એમના સગા સંબંધીઓને યાદ કરવા માટે અને આપણા દેશના શહીદ વીરોને પણ સ્મરણાંજલિ આપવા માટેનો આ વિશેષ કાર્યક્રમ, અને એમાં મને આમંત્રિત કરી મને મારી વાણી પ્રસ્તુત કરવાનો અવસર મળ્યો બદલ હું દિલથી આભાર વ્યક્ત કરું છું વિનોદભાઈ ચાવડા અને તમામ આયોજક મિત્રોનો. Thank you so much.
It's amazing. Very happy to be here in India on Republic Day. Happy Republic Day to everyone here and really enjoying the event. Jai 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 Shri Ram. Umesh Barot, oh my God, he's been very nice to me. Brought me on stage twice now, and I've been able to sing with him and enjoy some time with him while I'm here visiting India.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર.
ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.